વડોદરામાં મોબાઈલ યુઝર્સ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. વડોદરાના સિનોરમાં છે તે મોબાઈલ ફાટ્યો હોય તે પ્રકારની ઘટના પ્રકાશમાં આવી છે. સિનોરના સાધલી ગામે મોબાઈલ ફોન ફાટ્યો છે. સાધલી નવી નગરી વિસ્તારમાં રહેતા બાવીસ વર્ષીય યુવાનનો મોબાઈલ ફોન ફાટ્યો છે. ખિસ્સામાં રહેલ મોબાઈલ ફોનમાં અચાનક ધુમાડો નીકળતા યુવાને બહાર ફેંક્યો. ખિસ્સામાં સળગેલ મોબાઈલ ફોન બહાર ફેંકવા જતા યુવાનને હાથ અને પગના ભાગે ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વધુ પડતો મોબાઈલનો ઉપયોગ કરતા યુવાનો, યુવતીઓ માટે આ એક લાલ બત્તી સમાન કિસ્સો છે. ખાસ કરીને જોવા જઈએ તો હાલ સોશિયલ મીડિયાનો દોર ચાલી રહ્યો છે, જેમાં ઇન્સ્ટાગ્રામમાં રીલ જોવી, ફેસબુકમાં વીડિયો જોવા સાથે યુટ્યુબનો જે ઉપયોગ કરતા હોય છે તેઓ માટે આ એક લાલ બત્તી સમાન કિસ્સો કહી શકાય, કારણ કે જે રીતે આ સાધલીમાં બાવીસ વર્ષ જે યુવાન છે તેના મો- ખિસ્સામાં છે ત્યાં મોબાઈલ ફાટ્યો અને આખરે તે ઈજાગ્રસ્ત થવા પામ્યો છે અને સાધલી પ્રા- પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો.